થોડીક વાર કામ કર્યું એટલે તાજો વરસાદ. ભર શિયાળામાં ચોમાસાના જેવો વરસાદ આવે, ચોમાસામાં વરસાદ આવે તેટલો મિત્રો વરસાદ આવે આજે. કેટલો વરસાદ યાર, આ શું થવા લાગ્યું? કાંઈ થાય, કાંઈ કરવાનું સમજ નહીં પડે મિત્રો યાર. થોડીક વાર ખાલી ખેતરમાં ફરીને આવ્યો, કામ કરવા ગયો થોડીક વાર, કેમ કે મજૂરને તેમ બી આજે છુટ્ટી જ આપેલી છે, કેમ કે વરસાદ હતો એટલે. ચોમાસામાં આટલો વરસાદ તો મિત્રો આવે તેવો આવે, કેટલો વરસાદ આવે. આ મને તો લાગે આ ખાલી આ મારા Dumlav ગામ પારડી તાલુકાની, મને તો લાગે બધા જ વિસ્તારમાં વરસાદ આવે એવું મને તો લાગે. કાંઈ થવા લાગ્યું, આટલો તો કાંઈ વરસાદ રહે કે યાર આ સિઝન આટલો બધો વરસાદ આવ્યો ને, આટલો તો કાંઈ વરસાદ આવવાનો રહે કે યાર, કેવી પરિસ્થિતિ યાર. કળિયુગ એમ કે પણ કળિયુગ આવો બધો કળિયુગ રહે તો આપણે લાઈવમાં આપણે જોઈ લો, કળિયુગ આવશે એમ કે કળિયુગ છે એમ કે, આ તો ખરેખર કળિયુગ જ કહેવાય. આ જો ને આટલો બધો વરસાદ યાર, પરમસાઠ વરસાદ યાર, કાંઈ કરવાનો સમજ જ નહીં પડે યાર, પરેશાન થઈ જવાના યાર, થાકી જવાના યાર, કેવું કરવું કાંઈ કરવું સમજ નહીં પડે યાર. જરાક વાર ખાલી હમણાં ખેતરમાં ફરીને આવ્યો, ચાલ મેં તુવર જોવા ગયો, તુવર જોઈને આવ્યો, જરાક અહીંયા શાકભાજી છે થોડુંક ચાલ ખાતર પાણીને એવું કરી દે મેં કીધું, એટલે તો પાછો ચાલુ થઈ ગયો. ભારે કામ છે મિત્રો યાર, શું થશે આજના દિવસની આગાહી છે એમ તો. કાલથી તો હવામાન ચોખ્ખું રહે એમ કે, એટલે મારા વિચાર તો કાલથી મેં બી હવે થોડું થોડું ભાત 10-15 ભારા કાપીને ઘરે અહીંયા બનાવી કાઢું મસ્ત પ્લાસ્ટિક નાખીને અને જોડવાનું ચાલુ કરી નાખું એવું વિચાર કરું મિત્રો. હવે પૂરિયામાં બી મિત્રો એવું ને કે યાર લાગે એવું જે ખેતી કરે એને ખબર છે, તો પૂરિયામાંથી બી આપણે ખાતર ને બિયારણના પૈસા છૂટી જાય પૂરિયા વેચીએ તો. પણ પૂરિયાની અપેક્ષા એ આપણે રહેવું તો વરસાદ ખુલે ને પછી કરવું તો પૂરિયા પણ જાહે પણ જાહે. તો ભાત ખાલી આપણે લે લે થોડું. હવે કાલથી તો મારો વિચાર છે કાલથી થોડુંક હવામાન સુધારો થાય એવું લાગતું છે આવતીકાલથી. તો આવતીકાલથી 10-15 10-15 બારા ઘરે લાવીને જોડી જોડીને ભાત લઈ લેવાનું, તડકે નાખી દેવાનું, એટલે ખાવા જોગું તો છેલ્લે આપણે ભેગું તો કરી લેવા પડે. 5 તારીખ સુધી થોડું સારું રહે એવું હવામાનનું છે આગાહી, પણ તે બી છૂટો છવાય તો વરસાદ તમારે બી રહેવાનો તો છે જ. પણ તમારે સવારના એક એક વાર કાપવાનું, બપોર પછી લાવીને જોડી કરવાનું, બીજું તો કોઈ ઉપાય નહીં મળે મને તો લાગે. કાંઈ થાય.
કેતનને ફોન કર્યો, ચાલ પેલો મેસેજ લઈ આવું, પણ કેતન ખબર નહીં કઈ શીખતે, એના સાથે વાત નહીં થઈ. ખાલી ખાલી ગયો, થોડુંક અહીંયા શાકભાજી રોપેલું તો સફાઈ કરી ને તુવર જોવા ગયા હતા, એટલે તો વરસાદ ચાલુ થઈ ગયો જબરજસ્ત. હજુ તો વધારે આવે, આજે તો ચાલે હજુ વરસાદ પાણી પાણી થઈ જવાનું મિત્રો. આ બધા જ વિસ્તારમાં છે મને લાગે, દક્ષિણ ગુજરાતમાં મને તો લાગે ઘણા વિસ્તારમાં વરસાદ છે. આજના વરસાદ મને લાગે દક્ષિણ ગુજરાતમાં જબરજસ્ત આવે, આજે પાણી પાણી થઈ જવાનું. આ હવે કળિયુગ યાર, આને કળિયુગ કહેવાય એમ કે કળિયુગ તમે જો તો કાંઈ જો હે કાંઈ કળિયુગને નહીં જોવાય ભાઈ, તાકાત નહીં મળે જોવાની. જબરજસ્ત વરસાદ. આ કેવી સિઝનનો વરસાદ, મને ઠંડીની સિઝન ચાલે મિત્રો યાર, શિયાળો કહેવાય આને, શિયાળો કહેવાય કે આ વરસાદમાં આ ધોધમાર વરસાદ. ખેડૂત બેસી બેસીને વિચાર કરે કાંઈ કરીએ. ખેડૂતને બધાને જ હમણાં સેન્ટિંગમાં જે કામ કરવા જતા હોય એવાને બી ખરાબ પરિસ્થિતિ, જે મોટા મોટા કોન્ટ્રાક્ટ લીધેલા એવાને બી ખરાબ પરિસ્થિતિ આવવાની. આ બહુ સેન્ટિંગના કામ કરતા એવાનો બી બહુ ખરાબ પરિસ્થિતિ. કેમ જરાક મારા આગે બેવા દે, છાંટા ઉડે મોબાઈલ પર. કોન્ટ્રાક્ટ લીધેલા નાના મોટા સેન્ટિંગમાં જતા. કાલે જ એક સેન્ટિંગના એક મિત્રો તેના જોડે મેં વાતચીત કરી કે જીતુભાઈ કે વરસાદ આવે એને કારણે અમારે બી એમ કે તકલીફ જ પડે એમ કે, કેમ કે વરસાદ ને એવું આવે એટલે કામ હરખું નહીં ચાલે, એટલે ઘરે બેસી જ રહેવું પડે એમ કે. નુકસાન તો ખેડૂતને જ નહીં, એવા મિત્રોને બી નુકસાન જ થાય. હાય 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 મિત્રો, વરસાદ તો જુઓ તમે. મારા રેનકોટ કરીને જે પાક બગડેલો છે ને તમારે જવું જ છે, લાઈવમાં મારે દ્રશ્ય લેવું છે. આ વલસાડ, વલસાડ મારા ડુમલાવ ગામ લાગે, પારડી તાલુકો, વલસાડ જિલ્લો લાગે. વલસાડથી.
ડુમલાવ ગામ, પારડી તાલુકો, વલસાડ જિલ્લો. આજે સવારના લાઈવ દ્રશ્ય છે આ મિત્રો. પછી પણ કોઈ લાઈવમાં જોવું હોય તો આ રીતના જ છે આજે સવારનું વાતાવરણ. તમે કદાચ અંદાજો લગાવો તો ચોમાસાની સિઝનમાં આરામથી આ ભાતની કદાચ રોપાય જ નહીં એટલો વરસાદ છે. આટલો વરસાદ આવે તો રોપણી બી કરવું મુશ્કેલ, કેમ કે મને લાગે આજે પાકી રેલ જ છે. આજનો વિડીયો હું બનાવવાનો છે, ભીનતો જાય ને પણ ગમે તે રીતના આજનો દ્રશ્ય મારે બતાવવા જ છે. તમારા બાજુ કેવો વરસાદ છે? તમારા બાજુ કેવો વિસ્તાર છે? આ દક્ષિણ ગુજરાત વરસાદ તમારા બાજુ બી ચાલુ જ છે? અરે ભગવાન. દાદરા નગર હવેલીમાં પણ વરસાદ ચાલુ છે મિત્રો. આજનો અત્યારે જે આપણે લાઈવ કર્યું એ સમયે આ વિસ્તારમાં પણ, દાદરા નગર હવેલીમાં પણ આવા જ વરસાદ છે લાગે. લાઈટ જરાક ફૂલ કરવું પડે, કેમ કે મને જરાક મિત્રો એક મિનિટ ચાલુ રાખો તો જો. હા, અમુક કોમેન્ટ કરે યાર, આ મોબાઈલમાં જોઈ જઈને મારા નંબર લાગી ગયા છે યાર, એટલે ચશ્મા પહેરવું પડે એ પરિસ્થિતિ. એટલે બધા જ વિસ્તારમાં વરસાદ છે મિત્ર આજે એવું લાગે, ભયંકર વરસાદ. પણ આ તો આજે અત્યારે હમણાં જે વરસાદ આવે ને મિત્રો, તો મને તો વિચાર આવે કે આ તો કાંઈ કરવા લાગે, શું કરવાના, આટલો બધો વરસાદ યાર, જબરજસ્ત વરસાદ. આ જો ને, મને લાગે આજે પાકી નદી નાળા બધા ભરાઈ જ જાય એવું મને તો લાગે. બંધુભાઈ પટેલ, અશ્વિનભાઈ, હા અમારા અશ્વિનભાઈ દાદરા નગર અમારા ડુમલાવ ગામના જ છે અશ્વિનભાઈ. પણ એ કહે કે ત્યાંથી બી વરસાદ આવે જ છે દરરોજના. સવારના ઉઠીને કે અશ્વિનભાઈ ખેતરે, કે અહીંયા ડુમલાવ ગામ ખેતી કરવામાં આવે. પણ આજે અશ્વિનભાઈ આવતા નહીં, આજે બહુ વરસાદ છે, આજે બહુ વરસાદ છે.
આજે તો બિલકુલ નહીં નીકળતા તમે. આજે વરસાદ બહુ છે. મને તો એવું લાગે કે આજે બધું ભરાઈ જ જાહે. હવે મારા રેનકોટ મસ્ત અમારા ઘરવાળીએ ધોઈને મૂકી દીધેલો હશે, એક કાઢું, લાઈવના દ્રશ્ય મારે લેવા છે, બીજું કાંઈ નહીં. વરસાદના ભલે ભીનાઈ જામ તો કાંઈ નહીં. ખરેખર ખેડૂતને કેવી પરિસ્થિતિ છે મારે બતાવવા છે. લાઈવના દ્રશ્ય મારે લેવા છે આજે વરસાદના. ને રેનકોટ ને છત્રી પહેરીને નવા નીકળું હું સીધો લાઈવ. એટલે મિત્રો, બહુ ઘણી વાર હું લાઈવ નહીં રાખવાનો, હું સીધો જવાનો છે ખેતર. હવે મેસેજ બનાવવા જવાનો છે. લાઈવ દ્રશ્ય મારે લેવા છે વરસાદના વાતાવરણના, એટલે હું ખેતરે જવાનો છે. અત્યારે મેં સમજુ ત્યાં સુધી ન્યૂઝવાળા જે કોઈ એન્કરિંગ કરતા હોય તો એને મારે ખાસ રિક્વેસ્ટ છે કે થોડી તકલીફ ભલે તમને પડે, પણ ખરેખર ખેડૂતની કેવી પરિસ્થિતિ છે ને એના માટે તમે રિપોર્ટિંગ ઘણા મિત્રો કરતા હોય તો ઘણું સારું. હા, થોડી તકલીફ આપને પડે. સાબરકાંઠામાં બંધ છે મિત્રો, સાબરકાંઠા વિસ્તારમાં નહીં મળે, દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારમાં વરસાદ છે. ધનંજીભાઈ, હા, good morning, good morning. Nandubhai, good morning, કેમ છો? Good morning. બહુ વરસાદ છે અમારા વિસ્તારમાં આજે. આજે પણ જબરજસ્ત વરસાદ ચાલુ થઈ ગયો. આજે એવું લાગે કે નદી નાળા બધા ભરાઈ જાય એવું લાગે. હાલની પોઝિશન એવું લાગે, ખબર નહીં થોડોક વાર એને ખુલી જાય તો ખબર નહીં. હાલની પોઝિશન એવું લાગે કે મારે લાઈવ દ્રશ્ય લેવાના છે, એટલે હું લાઈવ બંધ કરમ કર્યા કરતા. ઘણા બધા મિત્રો લાઈવમાં છે, પણ મારે લાઈવમાં જે પરિસ્થિતિ વરસાદની છે બતાવવા છે. અને અત્યારે મેં કહ્યું પાછો કહેતો છે, જે કોઈ ન્યૂઝવાળા પત્રકાર હોય એવાને મારી તમામને રિક્વેસ્ટ છે, થોડીક કદાચ તમને તકલીફ પડે, પણ લાઈવમાં દ્રશ્યો લેવું હોય તો થોડું તકલીફ ભલે તમને પડે, પણ લાઈવના દ્રશ્ય તમે લો. ખેતરમાં કેવી પરિસ્થિતિ છે તો સારું લાગશે અને સારો એક મેસેજ જશે ને ખરેખર વાતાવરણ ખરાબ છે એ પણ ખબર પડશે. એટલે અત્યારે હું 2 મિનિટ ખાલી લાઈવ બંધ કરવાનો છે, હું સીધો જવાનો ખેતરે. ઘણા ખેડૂતોના ખેતરના પાક બગડેલા છે, એ હું લાઈવ દ્રશ્ય લેવા માટે છત્રીને રેનકોટ પહેરું અને ચાલ્યો, જેથી ઘણા વિસ્તારમાં જે નુકસાન થયું છે, ખેડૂતની કેવી પરિસ્થિતિ છે. કેમ કે ખેડૂતો અત્યારે પોતાનો પાક નુકસાન થાય જોવા જવાનું એને ગમતું જ નહીં મળે. એટલે એ ખેડૂતને કદાચ હું ફોન કરું પણ એ નહીં આવે, પણ એના ખેતરમાં મારે જવું છે આજે. લાઈવ દ્રશ્ય આજે હું બતાવું તો વરસાદમાં કેવો પાક ભીનતો છે ને કેવી પરિસ્થિતિ છે એ મારે બતાવવા છે આજે. મેં જવાનો તરત, હવે તરત મેં નીકળવાનો તો સીધો હું ખેતરે ને ઘણા ખેડૂત મિત્રોનો પાક બગડ્યા કરતો હશે એ લાઈવ દ્રશ્ય બતાવો, જેથી વધારે મિત્રોને ખબર પડે. મેં જામ ત્યાં સુધી તો મને લાગે ત્યાં પાણી પણ ઘણું છે.
જબરજસ્ત વરસાદ મિત્રો, આટલો વરસાદ આવે એવો અનુમાન નહીં હતું, એટલો વરસાદ આવતો છે. આ તો આપણે વિચારીએ એના કરતાં વધારે વરસાદ છે મિત્રો. આ જુઓ ને, કેટલું આવે વરસાદ યાર. ધનંજી વક્કર, અમારે ત્યાં બંધ છે વરસાદ. સાબરકાંઠા વિસ્તારમાં મિત્રો વરસાદ નથી અત્યારે. આપણે લગભગ વલસાડ જિલ્લાને ડાંગ ને દાદરા નગર હવેલી આ વિસ્તારમાં વરસાદ મિત્રો આજે વધારે છે. દાદરા નગર હવેલીથી બી આપણા પાસે મેસેજ આવ્યો કે દાદરા નગર હવેલીમાં પણ વરસાદ વધારે છે અને લગભગ પારડી તાલુકાના વલસાડ જિલ્લામાં પણ વરસાદ અત્યારે તમે લાઈવ જુઓ એ પણ વધારે જ છે વરસાદ. હવે ડાંગ વિસ્તારમાં કોઈ લાઈવ હોય તો કોમેન્ટ કરે તો ઘણું સારું. એ વિસ્તારમાં આવતો છે કે નહીં પણ આપણને ખબર પડે. સુરત, અમદાવાદ વિસ્તારમાંથી પણ કોઈ હોય મિત્રો તો પ્લીઝ કોમેન્ટ કરજો, જેથી ખબર પડે કે આ વરસાદ કેટલા વિસ્તારમાં છે. આવી વરસાદની બેટિંગ તો ચોમાસામાં જ આપણને જોવા મળે કે શિયાળામાં આપણને જોવા મળે. એને કહેવાય ભાઈ કળિયુગ. સાચી વાત છે ભાઈ, કળિયુગ છે અને આપણે જોવા મળી ગયું કળિયુગ છે. હજુ તો 1થી 5 તારીખ સુધી ખાલી છૂટા છવાયા પડવાનો છે, પછી 5થી 7 તો પાછી આગાહી. હવે આવે કે નહીં આવે હવામાનની આગાહી છે, પણ આવે નહીં આવે. આ મિત્રો વરસાદ એટલા આ જબરજસ્ત. આ જો ને, આ તો હું વરસાદ યાર. આ તો હું થવા લાગ્યું યાર, જબરજસ્ત વરસાદ. આટલો બધું તો યાર હાલત બુરી યાર. તમારા ગ્રુપમાં અને તમારા મિત્રોને શેર કરજો, જેથી ખબર પડે કે આ વિસ્તારમાં આટલો વરસાદ છે. સબસ્ક્રાઈબ ભલે ન કરો તો કાંઈ નહીં ચાલશે, પણ જે પરિસ્થિતિ છે બતાવવાનો પ્રયત્ન કર્યો છે એ ખાલી શેર કરજો. યોગ્ય લાગે તો કરો તો કાંઈ વાંધો નહીં, પણ સબસ્ક્રાઈબ કરો ન કરો તો કાંઈ નહીં, પણ ખેડૂત માટે બે શબ્દ જરૂરથી લખજો ખેડૂત માટે. કેમ કે આગળ જે આપણે ઇન્સ્ટાગ્રામમાં જે રીલ બનાવે લગભગ 2 મિલિયન 3 મિલિયન પાસે પહોંચવાની તૈયારી છે, પણ આમાં બી આપણે કહેલું કે ભાઈ ફોલો કરો નહીં કરો તો નહીં, આપણે તો માત્ર એક ખાલી ખેડૂતની જે વેદના એટલી બતાવવાનો પ્રયત્ન કર્યો. ફોલો કરો નહીં કરો કાંઈ નહીં, ખાલી શેર ને કોમેન્ટ કરો જેથી વધારે મિત્રોને માહિતી મળે.
ફોલો નહીં કરે તો ચાલશે ભાઈ, સબસ્ક્રાઈબ નહીં કરે તો બી ચાલશે, કાંઈ વાંધો નહીં. પણ જે પરિસ્થિતિ ખેડૂતની છે, હાલમાં લાચાર બન્યો છે, એ આપણે ખાલી બતાવવાનો પ્રયત્ન કરતા છે ખાલી. તો મિત્રો, હું લાઈવ બંધ કરવાનો સીધો ચાલ્યો ખેતરે. પહેલાં મારે વિડીયો બનાવવા છે, જે લાઈવમાં મારે બનાવવા છે, ખેતરમાં કેવી પરિસ્થિતિ છે બતાવવા છે. એટલે મિત્રો, ઘણા મિત્રો લાઈવમાં છે, પાછું પણ પછી જો તો લાઈવ કરશું, પણ અત્યારે મારે જવું છે બસ માત્ર માત્ર ખેડૂતની જે પરિસ્થિતિ છે બતાવવામાં મારે જવું છે બસ. ખૂબ મિત્રો લાઈવમાં આવ્યા અને સારી સારી માહિતી આપી, કોમેન્ટ આપી, એવા મિત્રોને સૌને મારા જય જવાન જય કિસાન, ખૂબ ખૂબ આભાર. ફરીથી પાછું જોઈએ તો લાઈવ કરો, પણ અત્યારે હું ચાલ્યો ખેતરે.